મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સાગરની દુકાને. જો કે સાગરની દુકાનથી બે ત્રણ કિલોમીટર દૂર હે જગ્યા. જો કે અહીંયા કને બધે વાતો કરે કે ભૂત ને એવું થાય અને આજ કાળી ચૌદસ છે. અને હું અને મારો ફ્રેન્ડ જો આ એબી એ બી જાવ છે ને,
હવું જઈ.
તો મિત્રો જગ્યા કઈ કેવી એને બધે વાતો કરે ગામના, એમ કહે કે અહીંયા થાય છે અને કાળી ચૌદસ હોય એટલે તમારી પાયર નહીં ચડવી, કારણ કે મેન અહીં બે કિલોમીટર જેટલું પાયર ચડે ને પાણા ઘા આવે ને એવું બધું વાતો કરે છે. એ બી તને લાગે આ બધા સાચું કહેતા ગામના કે વાતો સાચી?
કેતા હશે હા, ગામના કહે કે ઝાંઝરીનો અવાજ આવે અને ડોકા રડતા આવે છે, એવું મેં સાંભળ્યું છે.
એટલે અને આમાં કોમેડી થાય, શું કરું કે તો મિત્રો આ તો અમને દાંત આવે, બાકી આ બધે વાતો કરે, બાકી અમે માનતા નહીં. એ બીજાને લાગે આ હશે, પણ આ તો ગામના વાતો કરી, ગઈઢિયા વાતો કરતા પેલા રાતનું કોઈ પાયર નથી ચડતું.
મને નથી લાગતું આવું.
અહીં બે કિલોમીટર સેટું છે, તલાવની પાયર છે ને, અહીંયા કને ગરબો છે. એ વાતો કરતા કે ગરબે પેલા એક છોકરી લુગડા ધોવા જઈ હતી અને તલાવમાં પડીને એની ડેથ થઈ ગઈ છે. સાગરને ખબર, સાગર એ આપણા પાયર અહીંથી બે કિલોમીટર સેટું છે, પાયરનો ગરબો રહ્યો. એ બધા વાત કરી, સાચી વાત છે.
મને તો અંગવા જતા બીક લાગે, સાચું કહું.
એટલે આ બધા આપણને તો યાર બીક નથી લાગતી, પણ બધા
બધા એમ કહે કે આ માથા વગરનું ભૂત થાય, માથા વગરનું ભૂત થાય, પણ આપણે ક્યારેય જોયું નથી. પણ બધા કહે એટલે આપણને
ગરબે આપણે અહીંયા ગરબો રહ્યો પાયરનો, અહીંયા ભૂત થાય કે નથી થતી, વાત સાચી છે?
હા હા થાતું બઈ થાય બઈ
બે થાય એટલે સાચું બે થાય.
બઈ થાય. હા, બે દાતા.
એટલે હું આ ગઈઢિયા વાતું કરતા કે આ બની બની વાતું છે બધી?
ના, ગઈ વાતું કર.
તો સાચું હોય છે, કારણ કે અમને બે ત્રણ જણાએ કીધું કે તમારી જાવ નહીં. અને આજ પાછી છે કાળી ચૌદસ.
લે તો ભાઈ જગાઈ તો.
કાળી ચૌદસ છે ને, જો અમારો ભાઈબંધ ટેટાય ફોડે છે અને અમારો ભાઈબંધ છે જો કે ટેટો ફોડી રહ્યો છે, એટલે અહીંયા જવાય કે ન જવાય અત્યારે?
હા, હવે મારો ભાઈ ફોડે છે ટેટો એક. આ આમ નો જોવાય ના, આપુન નહીં આવી ગયા.
તાર આવું અહીંયા તો ભાઈબંધને જો ટેટો ફોડ નાખ્યો.
મારો બાપા
આ જો
ઘર ભેગું થાને ભાઈ.
અમારા ભાઈબંધને ટેટો ફોડ્યો. તારે આવવાનું છે જો, તારે આવવાનું
ના ભાઈ, જય સીતારામ.
આપુન નહીં આવી ગયા ભાઈ, બીક લાગ રહી.
બીક લાગે હાજુ?
હા, બીક.
જો એ ભૂતે મને એક વખત આ ડામ દઈ દીધો હતો. એ ભૂત રહ્યું ને, આ ડામ બહુ છોકરાને દઈ દે. હોન્ડા લઈને જતો, જાજુ થયું. અમે ભાઈબંધ ભાઈબંધ હોન્ડા લઈને જતા હતા ને મને પસાડ્યો ને ત્યાં આયા નખમાં લાગી ગયું હતું ને પગમાં લાગી ગયું. એ ક્યારેક તમને એકલામાં બતાવીશ.
એટલે એમની અત્યારે હોન્ડા લઈને જવા કે હાલીને જવા?
હાલીને જવાય, હોન્ડામાં તો પસાડે છે.
તો
પાયરે એક રૂન મુંઠિયું આવે છે, અહીંથી દળતું દળતું આ વાડામાં જાય છે.
શેટી
ગઈઠિયા વાતું કરતા પેલા.
એ પાયર કેટલી બે કિલોમીટર છે ને શેટી,
બે કિલોમીટર હશે અહીંયાથી દળતું દળતું આવે કે અહીંયા માળા નીકળે ને પાડી દે એટલે ભી કરે.
એટલે એમની આ કોઈ માણા લીકરે કાઢી ચૌદ સુધી
કાળી ચૌદસ ના દી બે નીકળે કરે. આ ગઈઠિયા વાતું કરતા અને આપણે ભાઈ નહીં ને આપણે ધોવાનું નથી થતું, આપણી ફાટે ગાય.
થાય છે એવું? તો કાંઈ વાંધો નહીં મિત્રો, આ બધાની તો ફાટે મિત્રો. તો ચાલો આપણે જઈએ.